KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક અર્જુન ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે અર્જુન ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2015ના મોડેલનું આ ટ્રેલર તમને જોવા મળશે. ટ્રેલરમાં મિત્રો ચોરસ પાટલો જોવા મળશે અને નીચે મિત્રો તળિયે 20 ધોકા ટ્રેલરમાં તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો 916ના મિત્રો ટાયર છે અને એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં ટાયર જોવા મળશે. બાકી મિત્રો ટ્રેલરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, તળિયું એકદમ ચોખ્ખું જોવા મળશે, સાઈડુ પતરા એકદમ કમ્પ્લીટ છે મિત્રો, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. તળિયું પણ મિત્રો એકદમ કમ્પ્લીટ અને જસદણની બનાવટ છે. અર્જુન ટ્રેલર જસદણની બનાવટ તમને જોવા મળશે. બાકી ટ્રેલર મિત્રો આખું કમ્પ્લીટ છે, તળિયું ચોખ્ખું જોવા મળશે, સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે, તળિયે તમને 20 ધોકા જોવા મળશે નીચે અને 916ના ટાયર છે આ ટ્રેલરમાં. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રણજીતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેલર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 1,25,000 રૂપિયા મિત્રો આ ટ્રેલરની કિંમત રાખેલી છે. આ કિંમત મિત્રો ફાઇનલ છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. 1,25,000 રૂપિયા કિંમત ફાઇનલ રાખેલી છે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી રણજીતભાઈનો સંપર્ક કરી તમે આ ટ્રેલર લઈ શકો છો અને આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો.